Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. અત્યારે હવે આપણે લગ્નગાળો સ્ટાર્ટ થવા થવાનો છે, એટલે જે બ્રાઇડ હોય, જેના લગ્ન હોય એ છે કે તમને પોતાને બી મેરેજમાં જવું હોય તો પણ તમે એક એવો પેક, ફેસ પેક બનાવીને યુઝ કરી શકો છો કે જે આ તમને વિન્ટર્સમાં તમારી સ્કિનને ટાઈટ પણ કરે, લાઇટ પણ કરે અને એકદમ સરસ તમારા પોર્સ જે ઓપન થઈ ગયા હોય એને એકદમ મિનિમાઇઝ કરે. તો એ પણ આ પેકથી ખૂબ જ સરસ ઇફેક્ટ મળશે. એ હું આજે તમારી સાથે શેર કરવાની છું, જેનાથી તમારે ફેશિયલ કરવા ના પણ જઈ શકો કે ઘરમાં બી તમે ક્લિન્ઝર, દૂધથી ક્લિન્ઝર કરી અને ખાલી કોફી અને એનું સ્ક્રબ યુઝ કરીને તમે આ યુઝ કરો ને તો બહુ જ સરસ ઇફેક્ટ આવશે તમને. તો હું તમારી સાથે એ શેર કરવાની છું. તો હું હવે બતાવું છું કે એની અંદર આપણે શું શું યુઝ કર્યું છે. અત્યારે આપણે આ ફેસ પેક બનાવવા માટે મેં અહીંયા પહેલાં આપણે પાવડર લઈશું, સેન્ડલવુડ પાવડર. હવે સેન્ડલવુડ પાવડર તમને ખબર જ છે, સ્કિનને એકદમ સ્મૂથ કરે છે અને એકદમ કુલિંગ ઇફેક્ટ આપે છે. અત્યારે ભલે ઠંડક છે પણ છતાં પણ આપણને જ્યારે ફેસ પેક લગાડીએ ને ત્યારે આપણને જે આમ ખરેખર ચામડીમાં, સ્કિનમાં જે ફરક જોઈએ ને એ સેન્ડલવુડથી જ આવે. એટલે આપણે એક ચમચી જેવી આપણે સેન્ડલવુડ પાવડર લઈએ છીએ. એની સ્મેલ પણ એટલી સરસ હોય છે કે તમને આમ મજા આવી જાય. એટલે એક ચમચી જેવું આપણે સેન્ડલવુડ પાવડર લઈએ છીએ. પછી આપણે લઈએ છીએ એમાં જાસૂદનો પાવડર. જાસૂદનું ફૂલ આવે ને એનો પાવડર છે. હવે એ મેં તમને આના પહેલાં બી મેં કીધું જ હતું કે જાસૂદ એવી વસ્તુ છે કે તમારી સ્કિનને એકદમ ટાઈટ કરે છે. અત્યારે જે આપણને સ્કિન ડ્રાય થઈ જતી હોય કે એવું હોય ને એના માટે આપણને સારું પડે. એટલે એક ચમચી જેવું આપણે જાસૂદનું પાવડર લઈએ છીએ. કેમ કે સ્કિન જ્યારે આપણી ટાઈટ કરે ત્યારે આપણા પોર્સ પણ એકદમ શ્રિંક થાય છે. એટલે જેના સ્કિનમાં એકદમ ખબર છે ઓપન પોર્સની સમસ્યા હોય એ દૂર થઈ જાય છે અને ગ્લો આપશે સરસ એકદમ. અને મેં તમને આના પહેલાં કીધું હતું કે બોટોક્સનું કામ કરે છે, જે ટ્રીટમેન્ટ આ બોટોક્સ કરાવે છે ને બધા, બહાર ઇન્જેક્શન મુકાવે છે ને એવું સ્કિન ઉપર, એનું આ કામ કરે છે. એટલે કુદરતે આપણને એવી એવી વસ્તુ આપી છે કે એને આપણે તમારે કેમિકલ ઉપર જવાની જરૂરત જ નથી. એ બધી વસ્તુ તમને અહીંયા જ મળી રહે એમ છે, આપણી પાસે જ. તો એ બધી વસ્તુ યુઝ કરીને ભલે ઇફેક્ટ લેટ મળે તમને થોડી, પેલામાં કેમિકલમાં તમને જલ્દી મળી જાય રિઝલ્ટ, આમાં થોડી લેટ મળે, પણ આ સેફ વધારે પડે તમને. એટલે એક ચમચી આપણે અહીંયા જાસૂદનો પાવડર લીધો છે. હવે એની અંદર આપણે આ છેલ્લું એક વસ્તુ નાખશું, જે છે આપણા દાડમનો પાવડર. દાડમની કળીઓ આવે ને, દાણા, એનો પાવડર છે આ. એ પણ તમારી સ્કિનને ટાઈટ કરે છે ને લાઇટન કરે છે. જ્યારે કોઈના લગ્ન હમણાં હોય, ધારો કે જાન્યુઆરીમાં કે ઉત્તરાયણ પછી એમ. તો અત્યારના તમે આ પેકને તમે અઠવાડિયામાં બેથી ત્રણ વખત લગાડો ને તો સ્કિન તમારી એકદમ ગ્લો કરશે, લાઇટન કરશે અને એકદમથી ટાઈટ કરશે. જેને ઘણી વખત અમુક એ એજ પછી પણ આપણને ઘણી વખત સ્કિનમાં રિંકલ્સ આવતા હોય છે, આંખ પાસે ને એમ, એ બધી જગ્યાએ તમને આ રિપેર કરશે. તો આની અંદર જેને બહુ જ ડ્રાય સ્કિન હોય એ દૂધ નાખે અને જેને મારી જેમ ઓઇલી સ્કિન કે એવું હોય તો એ રોઝ વોટર નાખી શકે છે અંદર. પછી આની અંદર તમે એક ચમચી દૂધનો પાવડર પણ નાખી શકો છો. મારે જરૂર નથી એટલે હું નથી નાખતી, તમે નાખી શકો છો. એટલે હું આને અહીંયા રોઝ વોટરથી પલાળું છું. તમને જેને મેં આના પહેલાં કીધું એમ કે ડ્રાય સ્કિન હોય એ દૂધથી જ પલાળે, જેનાથી એકદમ સ્કિન તમારી સ્મૂધ રહેશે. પછી આપણે એને મિક્સ કરીને, અને વધારે ડ્રાય હોય તમે આની અંદર અડધી ચમચી કોકોનટ ઓઇલ નાખી શકો છો. પછી તમે વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે બરાબર મેડિકલમાં, એ પણ તમે નાખી શકો છો. એ બધું નાખીને પણ તમે સરસ આ પેક બનાવીને તમે લગાડો તો તમારી સ્કિનમાં ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. અહીંયા આપણો આ પેક મિક્સ થઈ ગયો છે. મેં તમને કીધું એમ તમે બહુ ડ્રાય હોય તો તમે આની અંદર તમે કોકોનટ વોટર, અરે કોકોનટ ઓઇલ છે કે બદામનું તેલ છે કે પછી વિટામિન ઈની કેપ્સ્યુલ નાખી શકો છો. મારે એવો કોઈ પ્રોબ્લેમ નથી એટલે હું ખાલી આ પેક જ લગાડતી હોઉં છું. તમે આને મેં તમને કીધું એમ કે એટલું સરસ લાઇટનિંગ ઇફેક્ટ આપશે, પછી તમારી સ્કિનને મોઇશ્ચરાઇઝ કરશે, ડ્રાય સ્કિન હોય એને તમારા પોર્સને મિનિમાઇઝ કરશે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. આપણે ખાલી ત્રણ જ વસ્તુ વાપરી છે. દાડમના દાણાનો પાવડર જે આવે ને પોમોગ્રેનેટનો એ છે, એ તમને અમુક વખતે કેવું લઈ આવો ને પછી તમારે સૂકવી દેવાનું હોય ને તડકે કે એમ, પછી એને ગ્રાઇન્ડ કરી નાખશો ને એટલે પાવડર મળી જશે તમને અને ઓનલાઈન બી મળે છે. પછી આપણે હિબિસ્કસનો પાવડર લીધો છે, એટલે કે જાસૂદના ફૂલનો પાવડર લીધો છે, એ પણ તમે ઘરે બી બનાવી શકો છો અને બહાર માર્કેટમાં પણ મળી જાય છે. અને સેન્ડલવુડ ચંદન પાવડર તો મળી જ જાય તમને બહાર. એટલે આટલી વસ્તુ તમે આરામથી લઈને કરી શકો છો. બીજી વસ્તુ છે કે તમે આની અંદર બીટનો જ્યુસ પણ નાખી શકો છો. બીટરૂટ આવે છે, બીટ, એનો પાવડર પણ આવતો હોય છે અને જ્યુસ પણ, એ પણ એટલી જ સ્મૂથ કરશે તમારી સ્કિનને અને લાઇટનિંગ ઇફેક્ટ આપશે. તમે એ પણ નાખી શકો છો આની અંદર. તમારે આને પહેલાં ફેસ તમારો ક્લીન કરી, ક્લિયર કરી અને પછી તમારે આ પેકને થોડું સ્ક્રબિંગ કરવું હોય તો તમે કોફી અને ખાંડ મિક્સ કરીને પણ તમે થોડું સ્ક્રબિંગ કરી માઇલ્ડ તમારા હાથેથી, અને પછી તમે આ પેકને તમે તમારી સ્કિન ઉપર પંદરેક મિનિટ જેવું તમારે એને લગાડવાનું છે. પંદરેક મિનિટથી જેવું લગાડી લેશો પછી એને તમારે એને સર્ક્યુલર મોશનમાં મસાજ કરીને પછી કાઢવાનું છે. તમે પોતે જ આ બધું જોશો કે ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે તમને, તમારી સ્કિનને, અને એકદમ લાઇટન કરશે. એટલે તમારા જો મેરેજ હોય અને એવું હોય તો તમારે આ વસ્તુ કરવી જ જોઈએ. અને આ વસ્તુ એકદમ નોર્મલ છે, તમારે કાંઈ બહુ કંઈ ખાસ પૈસા ખર્ચવાની જરૂર નથી. એટલે હવે હું તમને આ મારો હાથ બતાવું છું ધોઈને, પણ મેં બહુ કંઈ પાંચ મિનિટ જ રાખી રાખ્યું હશે, એટલે એટલો ઇફેક્ટ ના દેખાય, પણ તમને ખબર તો પડી જ જશે તરત જ એમ. તો તમે આ વસ્તુને પણ યુઝ કરી શકો છો આરામથી. અહીંયા તમે મારો હાથ જોઈ શકો છો, સ્કિન પર બહુ જ સરસ ઇફેક્ટ આવશે. તમે ખરેખર આને યુઝ કરજો અને બહુ જ સરસ આની ઇફેક્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.